ધોળકાના બદરખા ગામમાં મેગા રક્તદાન શિબિર યોજાઈ. રક્તદાન શિબિરમાં બસોથી વધુ દાતાઓએ રક્તદાન કર્યું હતું. દાતાઓને પ્રમાણપત્ર તથા સ્મૃતિચિહ્ન આપી સન્માનિત કરાયા. કેમ્પમાં ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારના લોકો પણ જોડાયા હતા. નીલકંઠ મિત્ર મંડળે રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. કેમ્પમાં એમએલએ અર્જુન મોઢવાડિયા અને એમએલએ કિરીટસિંહ ડાભી હાજર રહ્યા. સ્થાનિક આગેવાનો, સરપંચો તથા ગામના પ્રતિષ્ઠિત નાગરિકો હાજર રહ્યા હતા.
બદરખાના રાજેન્દ્રસિંહ ડોડે અહીંયા આગળ બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે બદરખા ખાતે, અને એમાં આશીર્વાદ આપવા, ડોનરોનો આશીર્વાદ આપવા, અમારી શોભામાં વધારેમાં વધારે વૃદ્ધિ કરવા માટે આદરણીય મોઢવાડિયા સાહેબ, અર્જુનભાઈ સાહેબ આવ્યા છે. અમે એમના આપણા વિસ્તારમાં સ્વાગત કરીએ છીએ. સાથે સાથે અમારા બંને તરફથી, મોઢવાડિયા સાહેબ અને મારા બંને તરફથી તમામ બ્લડ ડોનરોને ખૂબ ખૂબ અભિનંદન.
દોડ છેલ્લા સત્તર વર્ષથી નીલકંઠ મિત્ર મંડળ નામનું અમે અમારું મંડળ સેવા કેમ્પ તરીકે ચલાવીએ છીએ. છેલ્લા સત્તર વર્ષથી ભાદરવી પૂનમે અંબાજી જતા ભક્તો માટે અમે આ કેમ્પ કરીએ છીએ, જેમાં નાવા ધોવાની, ખાવા પીવાની તથા મેડિકલ કોઈ ઇમરજન્સી હોય દવાની બધી સુવિધા અમે આપીએ છીએ. આ સુવિધા અમે છેલ્લા સત્તર વર્ષથી પૂરી પાડીએ છીએ અને આવનારા વર્ષો માટે બી અમે પૂરી પાડવાના છીએ.